ગુડ મોર્નિંગ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મસ્ત મજાના નવા વિડીયોસની અંદર. જો ત્યારમાં સવારમાં હું ખાઈ ખાઈ પીને આવી ગયો છું પડામાં. પડામાં જઈને હવે કામ કરી ગુવાર ઉતારવાનું છે. કાલે બપોર પછી ઉતારી ને હવે અત્યારે ઉતારી નાખી. ભાઈ હમણાં વેચવા ગયા છે. કઈ સાઈડ વીને, આ સાઈડ વીણવાના છે હજી બાકી રહી ગયો ને તે ચોળીનું હવે પૂરું જો કઈ ઉપાડી નાખવાની. ને જો તુવેર એમ થઈ ગઈ. અને અત્યારે તો સારો એવો તડકો કાઢ્યો છે મસ્ત. આજે વાદળા બાદળા થઈ ગયું બધું, રજા લઈ લીધી વર્ષ. તો ફાઇનલ મિત્રો, અત્યારે જો સાડા અગિયાર થયા છે અને હવે બધું લઈને જવાનું, ગાડીને ઉપયોગ કરવાનું છે. આપણે જો આખી આ ઠેલી અડધી કરી છે અને હજી લેતા આવે છે પાછળ મીરાને લોકો આવે. વાવ, ઓ છલીને જ આવે છે. પાણી સતત ચાલુ જ છે થોડું થોડું. આવું બદામ કાચી થઈ છે ઘણી એ ઉપર સારું વાળને એને પાવા પણ પાણી. સમય થઈ ગયો છે અને જવાનું પાછું ગુવાર વીણવા. ગુવાર વેચવા ગયા હતા હમણાં પપ્પા, તો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યા કિલો પર કેજી ને એક મણ એટલે કે વીસ કિલોના સાતસો રૂપિયા. જો કેળા લાવ્યા હતા તો બધું લઈ જઈએ. ચાલો, મીરાને બધા છે તો હું દઈ દઈએ અને વીણવા લાગી જઈએ. ઓ હઈ. તો ફાઇનલ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ હુવા. મસ્ત મજાનું નાહી લીધું ઘરે, પછી ઘરેથી જમીને હવે આવી ગયા ડેઈલી રૂટીનમાં જ્યાં વાહુ આવી છે ત્યાં. અને જો આજે નવું ફિટ કરી દીધું, લાઇટિંગ કરી દીધી. જો અહીંયા તાર બાંધ્યા છે ને તો બેટરી હારે બે શેડા લંબાઈને તો પાંચ ટોટલ થાય છે. એક અહીંયા થાય છે પણ એ થોડી થોડી થાય છે, ગ્રીન ને રેડ. તો હજી છે ને વિચાર છે કે ચાર પાંચ આણી અને ઠેઠ સામે સુધી ગોઠવી દે. અહીંયા લગભગ ત્રાસ છે, ક્યારેક ક્યારેક આવી જાય પણ નક્કી નહીં ક્યારે આવે. એટલે કીધું ચાલો આજે આવું કંઈક કરી ફિટિંગ કરી દીધું છે અત્યારે. અને આપણે આવતા રહીએ હી હુવા, તો હમણાં હુઈ જઈએ મસ્ત મજાના. તો મળીએ આપણે કાલે નવા નેક્સ્ટ વિડીયોઝની અંદર. ત્યાં સુધીમાં તમે લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે.